હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એક નવા વિડીયો અને બ્લોગમાં સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે હાલ આવ્યા છીએ Bagdana ગુરુ પૂનમનું નિમિત્તે અને મિત્રો માનવ મેરામણ ઉમટી પડ્યું છે ચારી તરફ મિત્રો, અને ખૂબ મોટો મેળો અને આપણે શું કહેવાય ગણી ન હોય કે એટલા માણસો ઉમટી પડ્યા છે. અને કરી દઉં અને બાપા સીતારામના આપણે દર્શન કરીએ, પાછળ મંદિરના દર્શન કરો અને મેળો માણવાના છીએ આખો આપણે, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો મિત્રો, લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો બજરંગદાસ બાપાના દર્શન કરવા આવી રહ્યા છે જો ચારી તરફ. અને હવે ત્યાર બધા તો મિત્રો, આપણે ગુરુ પૂર્ણિમાના ગુરુ પૂર્ણિમા નિમિત્તે આપણે આવ્યા હતા બગદાણા અને આપણને મોટા મોટા બ્લોગર મસ્ત તો આપણે Rocket gujju vlog ને Rocket gujju vlog ભાઈ અને ખુશાલી વ્લોગ વાળા ભાઈ આપણને મળી ગયા છે. ખૂબ મજા આવી, આનંદ આવ્યો ભાઈને મળી અને ખૂબ સરસ મજાના આપણી કરતા વધુ હું કહેવાય ભાઈ કવર કરી લીધું છે.
ના બાપા, નાના માણસો છીએ ભાઈને કેટલી મહેનત કરીને ડડાણથી ઠેઠ મારા ખ્યાલથી સિત્તેર એસી કે સો કિલોમીટર તો આવા આવે આ હારા દર્શન કરાવે છે.
કિલોમીટર થાય
તો પ્લીઝ એ ભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં જય બજરંગદાસ બાપા લખવાનું.
ભૂલતા નહીં. તો મિત્રો, જે આપણા બ્લોગમાં ન આવ્યું હોય બધું તો આ ભાઈના બ્લોગમાં પણ હશે, ખુશાલી બ્લોગમાં. તો તમે કાંઈ જોવાનું ચૂકતા નહીં, ગમે વિડીયો ગમે ચેનલમાં દર્શન કરી લેજો. એમ એટલું અમે નહીં કવર કર્યું એટલું ભાઈએ બીજું કર્યું હોય કાંઈક અલગ.
બધાને અલગ અલગ.
ભાઈ બે દીધા શૂટ કરે છે કેમ? બરાબર. ફૂલ તૈયારી છે હવે આરતીની. આનંદ ઉત્સાહની સાથે ઢોલ નગાડા સાથે જો આનંદ મનાવવામાં આવે છે ગુરુ પૂર્ણિમાનો. કાકાનો આનંદ જો મિત્રો, કાકાનો માડી કે અમને લેજો. બજરંગદાસ બાપાના સાનિધ્યમાં આવો તો અખંડ મોજ જ હોય મિત્રો, અને આનંદ આનંદ જ હોય. ને અમારી પાછળ તો ખુશાલી બ્લોગ ને તમામ મિત્રો જો આ સ્નાન કરે છે, જો આનંદ છે, જો માતા જો બાપાના સાનિધ્યમાં આનંદ જ હોય મિત્રો. જો અમારે Khushali vlog, Khushali super vlog.
ભાઈ જો ખૂબ આનંદ કરે છે. તો મિત્રો ભક્તોનો આનંદ જોયો આપણે, ત્યારબાદ દર્શન કરીએ અને ત્યારબાદ હવે આપણે આવી ગયા છીએ ધ્વજ પૂજન છે, તો ધ્વજ પૂજન નિહાળવાના છીએ આપણે પૂજનને.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. હરી જય જય હો. ઓ દાઢીવાળા તમારી ઓ બાપા બજરંગ તમારી જય જય હો. ઓ બગડેશ્વર તમારી જય જય.
તો મિત્રો નવી ધ્વજા ચડાવવામાં આવે છે. જો ધ્વજ, મોટો ધ્વજ ચડાવવામાં આવ્યો છે. અને મિત્રો આ છે સમાધિ મંદિર. અને મિત્રો અત્યારે મંદિરને જ અંદર નથી જવા દેતા કોઈને પણ, કારણ કે સીએમ આવવાના છે, ભૂપેન્દ્ર પટેલ આવવાના છે મંદિરે બાપાના દર્શન કરવા, એટલા માટે જો અંદર ફૂલ સિક્યોરિટી, ટાઈટ સિક્યોરિટી છે. મિત્રો જે મારી પાછળ તમે જોઈ રહ્યા છો તે છે સમાધિ મંદિર બાપાનું, અને જે વડ છે એમાં બાપુના દર્શન પણ થાય છે મિત્રો. તો દર્શન કરીએ આપણે. ને બાપુ જે બાપા હતા ત્યાં અહીંયા ધ્યાન કરતા, તો ધ્યાન મંદિર છે. તો મિત્રો આ છે. તો મિત્રો મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો તે ધ્યાન મંદિર મિત્રો, ને તે બજરંગદાસ બાપા હતા ત્યાં અહીંયા ધ્યાન કરતા હતા અને વડની નીચે બાપા ધ્યાન કરતા હતા. જો ધ્યાન મંદિર છે મિત્રો, અને આ વડમાં બાપાના દર્શન પણ થાય છે.
જો અંદર જો આવડની અંદર બાપાના દર્શન પણ થાય છે. જપ તપ ધ્યાન કરશો. તો મિત્રો આ છે જે નીચે વડની નીચે બાપા ધ્યાન મંદિર છે. તો મિત્રો આપણે બાપાના દર્શન કર્યા, સમાધિ મંદિરના દર્શન કર્યા, ધ્યાન મંદિરના દર્શન કર્યા અને હવે આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કરવાના છે મિત્રો. તો કાળ ભૈરવ બાપાના દર્શન કરો. તો મિત્રો અહીંયા સાધુ સંતો પણ મંદિરની પાછળ જો બેઠા છે.
બાપા સીતારામ.
મંદિરના દર્શન કર્યા છે, શું કે ગાદી મંદિર, ધ્યાન મંદિર અને મેન મંદિર તમામના દર્શન કર્યા. તે તમામ તમને દર્શન કરાવ્યા અને શું કે વ્યૂ મળ્યો હોય તો તો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલમાં ન હોય તો પહેલી વખત આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ.